બધાને ભાવે અને બધાનું comfort food એટલે કે દાલ ફ્રાય જીરા રાઈસ. હોટલમાં જઈએ ને એટલે આપણે ઓલવેઝ ઓર્ડર કરીએ. તો ચાલો આજે બનાવીએ દાલ ફ્રાયની રેસીપી. અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો દાલ ફ્રાય બનાવવા માટે મેં લીધી છે બે વાડકી જેટલી તુવેર દાળ. તુવેર દાળને આપણે પલાળી લેવાની ત્રણથી ચાર કલાક પહેલાં અને પછી આપણે એને બાફી લેવાની છે. તો બાફતી વખતે મેં ત્રણ ગ્લાસ જેટલું પાણી લીધું છે, સાથે ત્રણ નંગ જેટલા નાના ઝીણા સમારેલા ટામેટાં લીધા છે. ટામેટાને આપણે બાફતી વખતે જ એડ કરી લઈશું, જેથી એનો જે ટામેટાનો રસ છે એ પરફેક્ટલી દાળમાં ભળાઈ જાય. તો સાથે જ આપણે વન થર્ડ ટીસ્પૂન જેટલી હળદર અને અડધી ટીસ્પૂન જેટલું મીઠું એડ કરવાનું છે અને એને મિક્સ કરીને કુકરને બંધ કરી લેવાનું છે. તો બાફેલી દાળ પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. સમટાઈમ્સ હું ગરમ ગરમ ભાત અને દાળ બાફેલી દાળ સાથે ખાવાની મજા જ પડી જાય છે. જો તમે એવું ખાતા હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને દાળ આપણી બફાઈ ગઈ છે, તો હું એકવાર બતાવી દઉં તમને ઓપન કરીને કે દાળ બફાઈ ગઈ છે આપણી પરફેક્ટલી. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે લુક પણ એનો, અને ઉપરથી ટામેટા આય હાય હાય ઝીણા ઝીણા સમારેલા, દાળ પરફેક્ટલી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે શું કરવાનું છે, તો કે વઘાર કરીશું. તો બીજી બાજુ મેં પેનને ઓલરેડી ગરમ કરવા માટે મૂકી દીધી છે. હવે આપણે એમાં તેલ એડ કરીશું. તો ત્રણથી ચાર મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. સાથે હવે આપણે એક ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરુંને શેકાવા દેવાનું છે. જીરું તતડે ને એટલે પછી આપણે એમાં લસણ એડ કરવાનું છે. તો લસણને અહીંયા સરખી રીતે શેકાવા દેવાનું છે. જેટલું લસણ તમે એને શેકાવા દેશો ને એટલો જ એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. હવે વધારે પણ નહીં શેકાવા દેવાનું, જ્યાં સુધી એ ગોલ્ડન બ્રાઉન એટલે કે થોડુંક લાલાશ પડતું ના થાય ત્યાં સુધી લસણને પરફેક્ટલી શેકાવા દેવાનું છે. તો લસણનો કલર બદલાઈ ગયો છે. તો હવે આપણે એમાં લીલા મરચાં અને ડુંગળી એડ કરી લઈશું. તમે ચાહો તો ઝીણા સમારેલા લીલા મરચાં પણ લઈ શકો છો, પણ મેં અહીંયા ખાલી બે ચેરી કરીને મરચાંને એડ કરી લીધા છે. તો ડુંગળીને એકદમ આ રીતે શેકી લેવાની છે. ડુંગળી શેકાઈ જાય એટલે આપણે એમાં મસાલા એડ કરીશું. તમે જોઈ શકો છો કે ડુંગળી આપણી પરફેક્ટલી શેકાઈ ગઈ છે. તો હવે આપણે એમાં બેઝિક મસાલા એડ કરવાના છે. તો મેં અહીંયા લાલ મરચું પાવડર લીધું છે, તો એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર. હળદર આપણે ઓલરેડી એડ કરી દીધી હતી બાફતી વખતે, એટલે મેં અહીંયા એડ નથી કરી. અને તમે ચાહો તો ગરમ મસાલો પણ એડ કરી શકો છો, પણ હું જ્યારે દાલ ફ્રાય બનાવું છું ત્યારે હું ગરમ મસાલો એડ નથી કરતો. તો હવે આપણે બાફેલી દાળને એડ કરી લેવાની છે. સાથે જ હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો અહીંયા મેં પાણી અઢી ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તમે તમારી રીતે થિકનેસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. તો હવે આપણે દાલ ફ્રાયને સરખી રીતે મિક્સ કરી લઈશું અને જે એનો મસાલો છે પણ એ પરફેક્ટલી મિક્સ થઈ જશે. તો એકદમ આ રીતે એને આપણે હલાવતા રહેવાનું છે, જેથી આપણી દાળ પરફેક્ટલી મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે દાળ સરખી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એને ઉકળવા દેવાની છે. તો ધીમા તાપે તમે જેટલું એને ઉકળવા દેશો ને એટલો જ એનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તમે જોઈ શકો છો કે દાળ આપણી ઉકળી રહી છે. તો હવે આપણે એમાં મીઠું એડ કરીશું. મીઠું મેં અહીંયા અડધી ચમચી જેટલું લીધું છે. તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો, કારણ કે આપણે બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, એટલે વધારે ખારું ના થાય એટલે એનું ધ્યાન રાખવાનું છે.
તમે જોઈ શકો છો કે દાળનો લુક ખૂબ જ સરસ આવી રહ્યો છે ને ઉકળતા ખૂબ જ સરસ દેખાઈ રહી છે. તો મારા તો મોઢામાં પાણી આવી ગયું છે, કારણ કે મને દાલ ફ્રાય ખૂબ જ ભાવે છે. તમને ભાવે છે કે નહીં મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો દાળ તમારી પરફેક્ટલી, એટલે કે અમારી પરફેક્ટલી ઉકળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં લીંબુનો રસ એડ કરીશું. તો મેં અહીંયા ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે અને એને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મિક્સ થઈ જાય એટલે હવે આપણે ઉપરથી દાલ તડકાનો વઘાર કરીશું. નોર્મલી દાળ તડકામાં થાય છે, પણ આમાં બી તમે કરી શકો છો. દાલ ફ્રાયમાં બી આ ઉપરથી તમે વઘાર કરશો ને તો એનો ટેસ્ટ ને ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો બે ચમચી તેલ લેવાનું છે, સાથે એક ચમચી જેટલું જીરું એડ કરીશું. બે તજના ટુકડા લેવાના છે. તજના ટુકડાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. ફરીથી આપણે લસણ એડ કરીશું. લસણને પણ અહીંયા થોડુંક લાલાશ પડે ત્યાં સુધી શેકાવા દેવાનું છે. લસણ થોડું શેકાય ને એટલે આપણે એમાં હિંગ એડ કરીશું. હિંગ વઘારમાં અવશ્ય એડ કરવી, એનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને ખાવાની મજા જ પડી જશે. તો તમે જોઈ શકો છો કે લસણ આપણું શેકાઈ રહ્યું છે. તો હવે આપણે એમાં બે સૂકા લાલ મરચાં એડ કરવાના છે. તમે ચાહો તો સ્કીપ કરી શકો છો, પણ મેં અહીંયા બે સૂકા લાલ મરચાં એડ કર્યા છે. એને પણ આપણે સરખી રીતે મિક્સ કરીને શેકી લેવાનું છે. તો અહીંયા લસણ પણ શેકાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે લસણનો કલર બદલાઈ ગયો છે. તો હવે આપણે એની અંદર લાલ મરચું પાવડર એડ કરવાનું છે. તો મેં અહીંયા એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ફરીથી એડ કર્યું છે અને એક કુમઠી મરચું છે. તમે ચાહો તો તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો, કાં તો સ્કીપ પણ કરી શકો છો. પણ આ વઘાર માટે ઉપરથી તમે એડ કરશો ને તો ખૂબ જ સરસ લાગશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો વઘાર આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે દાળમાં વઘારને પાથરી દેવાનો છે. તો એકદમ આ રીતે આપણે દાળમાં ઉપરથી વઘારને પાથરી દેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ આ રીતે જ કરી લેવાનું છે. તો આપણો વઘાર પરફેક્ટલી તૈયાર થઈ ગયો છે અને દાળ પર બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી કાપેલા ફ્રેશ ધાણા એડ કરી લઈશું અને દાળને આપણે ફરીથી સરખી રીતે એકવાર મિક્સ કરી લઈશું, જેથી એનો ફ્લેવર ખૂબ જ સરસ થઈ જાય અને બધું મિક્સ થઈ જશે એટલે ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તમે જોઈ શકો છો કે દાલ ફ્રાય બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે દાલ ફ્રાય આપણે જીરા રાઈસ સાથે જ ખાઈશું. તો જીરા રાઈસ પણ મેં ઓલરેડી બનાવેલો જ હતો. તો ફટાફટ આપણે ગરમા ગરમ દાલ ફ્રાય એડ કરી લઈશું. મને જોતાં જ મોઢામાં પાણી આવી ગયું છે, કેમ કે મને દાલ ફ્રાય ને જીરા રાઈસ ખૂબ જ ભાવે છે. તો ગરમા ગરમ એને સર્વ કરીશું. હું ગરમા ગરમ ટેસ્ટ કરીશ. તો તમે પણ મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવે ને તો વિડીયોને વધુ વધુ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધીને ગુડ બાય.